ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થઈ ચૂકી છે. સરકાર દ્વારા આ વર્ષે મગફળીના સારા ભાવ અપાઈ રહ્યા છે. અહીં દરરોજ 50 ખેડૂતોને મેસેજ કરવામાં આવી રહ્યા છે, તો સાથે ફોન કરી જાણ કરવામાં આવે છે. જિલ્લામાં 27,000 કરતા વધુ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે અને જે રજીસ્ટ્રેશન થયું છે તે પ્રમાણે દરરોજ મેસેજ કરાયા છે અને જગ્યા પ્રમાણે સમય આપી ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે અને અહીં કોઈ પણ પ્રકારની સમસ્યા સર્જાતી નથી. તો આ ઉપરાંત ખેડૂતોનો સમય પણ વેડફાતો નથી અને તેમની રકમ પણ તાત્કાલિક મળી જતી હોય છે. જે ખેડૂતો આવે ત્યારે પહેલા મગફળીની ગુણવત્તા ચેક કરવામાં આવે છે, તેની લેબોરેટરી કર્યા બાદ મગફળીની સેન્ટર ખાતે ખરીદી કરાય છે.
અત્યારે જે અહીંયા જે સરકારે ટેકાના ભાવે જે ખરીદી કરી છે, જે છે એ ખરીદી બહુ સરકારશ્રીનો આભાર માનું છું હું, કારણ કે જે માર્કેટ યાર્ડમાં જે ખરીદી લેવાય છે ખેડૂતોને એ 1000-1100 રૂપિયે એ ખરીદી કરતા હોય છે, જેના કારણે જે એક બાજુ ખેડૂતોને માવઠાનો માર અને એક બાજુ આ ભાવનો પણ માર પડતો હોય છે. આજે અહીં હિંમતનગર જે માર્કેટ યાર્ડમાં જે ખેડૂતો આવે છે, લગભગ 35 એક 50, લગભગ 50 મેસેજ કર્યા હતા, પરંતુ 35 ખેડૂતો અહીંયા મગફળી લઈને હિંમતનગર આવ્યા છે અને ભાવ પણ બહુ સારો મળે છે. એના કારણે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. પટેલ ભીખાભાઈ ભાઈચંદભાઈ ચોપલાના.
ની ખરીદી જે જિલ્લા સંઘે શરૂઆત કરી એ આપણા ખેડૂતો માટે સારી વાત છે, પણ આ મગફળીની શરૂઆત એમને દિવાળી પહેલાં કરવાની જરૂર હતી, કારણ કે અત્યારે ખેડૂતો 1000-1200 રૂપિયે દિવાળી પહેલાં બધી મગફળી વેચાઈ ગઈ. અત્યારે ખેડૂતોને જે જિલ્લા સંઘે શરૂઆત કરી મગફળી ખરીદવાની એ સારી વાત છે અને અત્યારે અમારી ખરીદી માર્કેટમાં 1000, 1200, 900 રૂપિયા જતી હોય છે, એટલે જિલ્લા સંઘને અભિનંદન આપવામાં આવે છે.
સરકાર કે ટેકાના ભાવ શરૂ કર્યું?
ટેકાના ભાવ 100 રૂપિયા, 1450 રૂપિયા કર્યા સરકારે, એ સારો ભાવની વાત છે અને સરકારને અભિનંદન આપવામાં આવે છે.
શું નામ આપું?
પટેલ ચીમનભાઈ બેચરભાઈ.
હિંમતનગર ખાતે 5000 ફાર્મર્સનું રજીસ્ટ્રેશન થયેલું છે. હિંમતનગર તાલુકાની અંદર સહકારી જીન અને સાબરકાંઠા જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ જિલ્લા સંઘનું બંને સેન્ટરો ઉપર આ રીતે ખરીદી કરવામાં આવનાર છે. વહેલો તે પહેલોના ધોરણે જે મેસેજ આપીશું એ મેસેજ મુજબ જે જે ખેડૂતો આવશે એમનું સંપાદન કરવામાં આવનાર છે.
દરરોજ કેટલા મેસેજ મોકલો છો, કેટલા ખેડૂતો આવે છે?
રોજ અમે 50 મેસેજ મોકલીએ છીએ. અત્યારે આજે પ્રારંભ છે ત્યારે અને રોજના 100 થી 125 મેસેજ જાય એ પ્રકારની અમારી તૈયારી છે કે જેથી વહેલામાં વહેલી તકે ખેડૂતોનો માલ આપણે અહીંયા ટેકાના ભાવે ખરીદી શકીએ એવું આયોજન કરવામાં આવ્યું છે.
સરકારશ્રીનું આયોજન કેવું છે? કઈ કઈ વસ્તુની ખરીદી કરવામાં આવશે?
સરકારશ્રીનું આયોજન મગફળી કે જે ખેડૂતો માટે એક મોટો પાક છે, એની આવકનું સાધન છે, ત્યારે મગફળી, સોયાબીન, મગ, અડદ આ જણસોનું આ જ ખરીદ કેન્દ્રો ઉપરથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવનાર છે અને ખેડૂતો માટે ખૂબ આનંદની અને હર્ષની લાગણી આ ટેકાના ભાવે 1452 રૂપિયા જ્યારે મળતા હોય તો ખેડૂતો પણ ખૂબ હર્ષની લાગણી અનુભવે છે.
શું નામ આપું?
Doctor RS Patel, manager, Sabarkantha જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ.
તો આ અત્યાર